હિંમતભાઈ કાગસીયા અને કરણ ડાયાભાઈ મારવાડી આ બંને બંને જણા સાથે જે તકરાર થયેલી એ તકરારના પરિણામે ગઈકાલે સંતરામ જે સંતરામ નાની શાક માર્કેટ છે શાક માર્કેટની નજીક રોડ ઉપર આ જે આરોપીઓ છે એ પોતે રિક્ષામાં આવેલા અને મરણ જનાર જે છે એની સાથે અશોકભાઈ સરગરાનાઓ હતા આ લોકો એક્ટિવા લઈને આ બંને જે આરોપીઓ છે આરોપીઓ છે એ લોકોને જ્યારે અગાઉ જે ગાળાગાળી થયેલી અને બોલચાલ કરેલી એ સંદર્ભે ઠપકો કરવાનું શરૂઆત શરૂઆત કરેલી ત્યારે આ હરીશ ઉર્ફે યુગો એ પોતે એ રિક્ષામાંથી ઉતરેલો અને ઉતરી અને સાથે સાથે જે રિક્ષા છે સીએનજી રિક્ષા લઈને આવેલા ડ્રાઈવર કરણભાઈ કરણસિંહ કરણ દાયાભાઈ મારવાડી જે છે એ લોકોએ બંને જણાએ ઉતરી એમાં આ હરીશે પોતાની પાસેનું જે ચપ્પુ છે એ ચપ્પુ આરો આ કામના જે ભોગજનાર ભોગ બનનાર છે તેને બગલના ભાગે મારી દીધેલું અને જેના પરિણામે પુષ્કળ પ્રમાણમાં લોહી વહી ગયેલું અને એ ત્યાં આગળ પડી ગયેલા એમના પડી ગયા બાદ તાત્કાલિક જે અશોક જે છે એ એને એના ભાઈ અને ફરિયાદી જીગ્નેશ વાગેલાને ફોન કરેલો અને સ્થળ ઉપર આ લોહી લુહાણ હાલતમાંથી મળી આવેલ ભોગ બનનારને લઈ સરકારી હોસ્પિટલ પ્રથમ સરકારી હોસ્પિટલ ગયેલા અને ત્યાંથી મહા હોસ્પિટલમાં ગયા તેને મરણ જાહેર કરેલા આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો ત્રણ ત્રણસો બાવન અને કલમ ચોપ્પન મુજબ નો એક ગુનો રજીસ્ટર કરી આગળ તપાસ હાથ ધરેલી છે અને આરોપી ને હસ્તગત કરવાની કાર્યવાહી હાલમાં માં ચાલુ છે એફએસએલ અને અન્ય એક્સપર્ટ ને અત્યારે સ્થળ ઉપર બોલાવી પંચનામું કરવાનું ચાલુ છે તેમજ ભોગ બનનાર પોસ્ટમોર્ટમ છે એ ફોરેન્સિક પીએમ કરવા માટે અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે હત્યાના કારણમાં એવું છે કે આ જે મરણ જનાર છે તેમજ જે આ આરોપીઓ છે એ એક બર્થડે પાર્ટીમાં ભેગા થયેલા અને એ લોકોએ બર્થ સેલિબ્રેશન કરે એમના સમાજના જે લોકો હતા યુવાનો બધા ભેગા સેલિબ્રેશન કર્યું એ બર્થડે સેલિબ્રેશન કર્યા બાદ જમવા ગયા પણ દુકાન દુકાન બંધ બંધ હતી હતી ફૂડ ગયા ત્યાં અને આ જે આરોપી છે એ હરીશે એ બાબતે મરણ જનારની સાથે તકરાર કરી લીધી આ તમે મને જમાડ્યા વગર મોકલો છો બાબત બિલકુલ સામાન્ય હતી પણ ગાળા ગાળી બોલાચાલીથી આ મામલો વધી ગયો અને એ વધી ગયા પછી એ અનુસંધાને જ્યારે ધપકો કરવા ગયા ત્યારે આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓએ ચપ્પા ચપ્પાથી છરીથી મરણ જનારને મારી દીધેલું અને ખૂબ જ લોહી વહી,